અમદાવાદમાં વસ્ત્રાલ વિસ્તારમાં હોળીની રાત્રે લગભગ 20 જેટલા ગુંડાઓએ આતંક મચાવ્યો હતો. આ ઘટનાએ રાજ્ય સરકારને ઊંઘમાંથી જગાડી દીધી અને ડીજીપીએ તરત જ એક મોટો નિર્ણય લઈને રાજ્યના તમામ જિલ્લા પોલીસ વડાઓ અને કમિશનરોને 100 કલાકનો સમય આપવામાં આવ્યો ગુનેગારોની યાદી તૈયાર કરવાનો. 15 માર્ચે શનિવારે બપોરે 3 વાગે આદેશ આપવામાં આવ્યો અને 19 માર્ચ બુધવારે સાંજે 7 વાગે 100 કલાક પૂર્ણ થયાની સાથે જ ગુજરાત પોલીસે Gangs of Gujarat નું લિસ્ટ બહાર પાડી દીધું. નમસ્કાર, હું છું Dinesh Zala અને તમે જોઈ રહ્યા છો લોકશાહી ન્યૂઝ. ગુજરાત પોલીસે 4 મોટા શહેરો સહિત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી કુલ 7612 ગુનેગારોની પૂરી કુંડલી તૈયાર કરી લીધી છે. આ લિસ્ટમાંથી હવે મોટા ગુનેગારો સામે પાસા કે તડીપાર જેવી કડક કાર્યવાહી કરવામાં આવશે અને જો કોઈ ગેરકાયદેસર બાંધકામો કર્યા છે તો તેના પર સીધું બુલડોઝર ચાલશે. આજથી જ પોલીસ અમદાવાદ સહિત રાજ્યના શહેરોમાં એક્શન મોડમાં જોવા મળશે. 15 માર્ચે રાજ્ય પોલીસ વડા વિકાસ સહાયે વિડીયો કોન્ફરન્સ દ્વારા એક મહત્વની બેઠક યોજી. આ બેઠકમાં તેમણે રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડાઓ અને કમિશનરોને સ્પષ્ટ સૂચના આપી કે 100 કલાકમાં ગુનેગારોનું લિસ્ટ તૈયાર કરો. અને જેવો જ સમય પૂરો થયો, બુધવારે સાંજે 7 વાગે પોલીસે આદેશ પ્રમાણે 7612 ગુનેગારોની યાદી રજૂ કરી દીધી. રાજકોટમાં પણ પોલીસે કમર કસી લીધી છે. શહેરના police commissioner Brijesh Kumar Jha, joint commissioner Mahendra Bagadiya અને અન્ય અધિકારીઓના નેતૃત્વમાં 756 ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી છે. આ લિસ્ટ રાજ્યના ગૃહ વિભાગને પણ મોકલવામાં આવ્યું છે, સિવાય રાજકોટ મહાનગરપાલિકાને પણ સોંપી દેવામાં આવ્યું છે, જેથી ગેરકાયદેસર બાંધકામો પર તપાસ થઈ શકે અને તેને તોડી પાડવાની કાર્યવાહી શરૂ થઈ શકે. રાજકોટના આ 756 ગુનેગારોમાંથી 221 મિલકત સંબંધિત ગુનાઓ છે, 36 શારીરિક ગુના, 11 ધાક ધમકી ખંડણી અને 301 પ્રોહિબિશન અને 57 જુગાર અને 130 અન્ય ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓનું લિસ્ટ છે. મિત્રો, ખાસ વાત એ છે કે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા જાહેર કરેલી યાદીમાં રાજકોટના એક બુટલેગર અલ્તાફ 6 આંગળીનું નામ પણ સામેલ છે, જેની સામે જાહેરનામું ભંગ કરવા બદલ કાર્યવાહીની સૂચના આપવામાં આવી છે. અમદાવાદની વસ્ત્રાલની ઘટના બાદ તો 6 આરોપીઓના ગેરકાયદેસર મકાનો તોડી પાડવામાં આવ્યા છે. હવે સ્ટેટ મોનિટરિંગ સેલ અને અમદાવાદ પોલીસે તૈયાર કરેલી ગુનેગારોની યાદીના આધારે બીજા ગેરકાયદેસર મકાનો પર એક્શન લેવાની તૈયારી થઈ ગઈ છે. આજે જ અમદાવાદમાં એક બુટલેગર સાવનનું કુબેરનગરમાં આવેલું ગેરકાયદેસર મકાન અને મનપસંદ ક્લબના ત્રીજા માળે બનેલું ગેરકાયદેસર શેડ તોડી પાડવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા મહત્વના સમાચાર અને આવા જ અગત્યના સમાચાર જોવા માટે જોડાયેલા રહો લોકશાહી ન્યૂઝ સાથે. જતા પહેલા તમારા મંતવ્યો કમેન્ટના માધ્યમથી જરૂર જણાવજો અને વિડીયોને લાઇક, શેર જરૂર કરજો. જય હિન્દ.